Jay Shri Krishna મિત્રો, Om Voice Gujaratiમાં આપનું સ્વાગત છે. જો કોઈ રસ્તો ન દેખાય તો ભગવાન શ્રીકૃષ્ણના કોઈ પણ ફૂલ પર આંગળી મૂકો, પછી ભગવાન શ્રીકૃષ્ણ સ્વયં તમને સંદેશ સંભળાવશે. તો વિશ્વાસ કરો કે તમારા જીવનમાં કૃષ્ણના આશીર્વાદ આવવામાં વધુ સમય નહીં લાગે અને એક જેને કૃષ્ણ દ્વારા આશીર્વાદ મળે છે તે ક્યારેય બીજા કોઈની જરૂર નથી. પ્રિય ભક્તો, આપણે આજનો સંદેશ સાંભળવો છે, પણ તે પહેલા આપણે કૃષ્ણને કંઈક કહેવા માંગીએ છીએ અને તે છે કે હે કૃષ્ણ, તમારું સ્વરૂપ અનંત છે, માયા અનંત છે, તમારી માયા મારા કપાળ પર રહે, ફક્ત તમારી કૃપાનો પડછાયો મારા કપાળ પર રહે, ફક્ત તમારી કૃપાનો પડછાયો મારા કપાળ પર રહે. પ્રિય ભક્તો, જો તમે પણ પ્રાર્થના કરવા માંગો છો આવી જ રીતે કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો, બોલો જય શ્રી કૃષ્ણ અને અંતે આજનો સંદેશ સાંભળો. દરેક સંદેશ આપણને કંઈક નવું શીખવે છે અને કંઈક નવું શીખ્યા પછી આપણને જીવનનો સાચો હેતુ જાણવા મળે છે. તેથી જો તમારે આજનો સંદેશ સાંભળવો હોય તો તમે બે ફૂલ તમારી સામે જોઈ શકો છો, તેમાંથી કોઈ પણ એક ફૂલ પસંદ કરો અને જાણો કે તમારા માટે ભગવાન શ્રીકૃષ્ણનો સંદેશ શું છે. તો પ્રિય ભક્તો, હું આશા રાખું છું કે તમે ફૂલ પસંદ કર્યું છે. હવે જે પણ ભક્તોએ ફૂલ નંબર એક પસંદ કરી છે તેમને ભગવાન શ્રીકૃષ્ણ કહે છે તે સાંભળો. ભગવાન શ્રીકૃષ્ણ તમને કહે છે કે અરે, આ કળિયુગમાં લોકો બીપીના ડરથી મીઠું ખાવાનું છોડી દે છે. આ કળિયુગમાં લોકો બીપીના ડરથી મીઠું ખાવાનું બંધ કરી દે છે, પણ મારાથી ડરીને તેઓ પાપ કરવાનું અને કોઈનું અપમાન કરવાનું કેમ બંધ કરતા નથી? એક સમય એવો હતો જ્યારે મંત્રો કામ કરતા હતા, પછી એક સમય એવો આવ્યો જ્યારે તંત્ર કામ કરતું હતું, પછી એક સમય એવો આવ્યો કે યંત્ર કામ કરતું હતું. અને કેટલું દુઃખ છે કે આજના કલયુગના જમાનામાં માત્ર કાવતરા જ કામ કરે છે. આજે માત્ર કાવતરા જ કામ કરે છે. જ્યાં સુધી સત્ય ઘરની બહાર ન આવે ત્યાં સુધી જૂઠ અડધી દુનિયામાં ફરે છે અને તમે પણ આ સ્વાર્થી દુનિયામાં રહો છો. એટલા માટે હું તમને કહેવા માંગુ છું કે તમે ક્યારેય પણ આ ષડયંત્રમાં ફસાશો નહીં અને બીજાને ક્યારેય ફસાવવા ન દો, પછી ભલે તે વ્યક્તિ ગમે તેટલો મોટો હોય. તેણે કાવતરું કેમ કરવું જોઈએ પણ તે મારી નજરથી ક્યારેય છટકી નહીં શકે. કેટલાક લોકોને આશા હોય છે કે હું જોઈ રહ્યો છું, પણ કેટલાકને એવો ડર નથી કે હું ખરેખર બધું જોઈ રહ્યો છું. હું દરેકનું દુઃખ, દરેકનું સુખ, દરેક સંઘર્ષ અને દરેકના કાવતરા પણ જોઉં છું. તેથી જ તમારે ક્યારેય કાવતરાના માર્ગ પર ચાલવાનું વિચારવું પણ ન જોઈએ. લોકો ભલે તમારી ઉપર કાવતરા કરે તેમને કરવા દો, તમે તમારું કામ સારું કરો, આ કરતા રહો.
તમારા કાર્યો જેટલા સારા હશે તમારું ભવિષ્ય એટલું જ સારું રહેશે, કારણ કે તમે જ્યાં પ્રાર્થના કરો છો ત્યાં જ માત્ર હું હાજર નથી, પરંતુ જ્યાં તમે પાપ કરો છો ત્યાં પણ હું હાજર હોઉં છું. એટલે કે જો તમે મને પ્રાર્થના કરો છો તો પ્રાર્થના કરતી વખતે એક વાત સમજી લેજો કે કોઈના પાપ કોઈનાથી છુપાઈ શકતા નથી. તેથી જ જો એક દિવસ મારી પ્રાર્થનાનો જવાબ ન મળે તો ઠીક છે, પરંતુ ક્યારે પાપ કરવાનું વિચારશો નહીં. કર્મની સરળ સમજૂતી એ છે કે તમારા કારણે કોઈ જીવને ક્યારેય દુઃખ ન થવું જોઈએ. આ એક સત્કર્મ છે અને જો તમે આવા કાર્યો કરશો તો મારા આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે. કોશિશ કરો અને પછી તેની ઈચ્છાનું બધું જ તમારું બની જશે. જિંદગી મેળવવી એ નસીબની વાત છે અને મૃત્યુ એ સમયની વાત છે, પણ મૃત્યુ પછી પણ લોકોના દિલમાં જીવવું એ કર્મોની વાત છે. ધીરજ એ કમજોરી નથી પણ તાકાત, જે દરેક પાસે હોતી નથી. પ્રાર્થના ક્યારેય વ્યર્થ જતી નથી, તે યોગ્ય સમયે સ્વીકારવામાં આવે છે. માણસ તેની માન્યતાથી બને છે, તે જે માને છે તે બને છે. દરેક વસ્તુની નકલ કરી શકાય છે પરંતુ પાત્ર નથી અને વર્તણૂક. તમારા વિચારો પર નિયંત્રણ રાખો, તેને ધ્યાનમાં રાખો, કારણ કે તમારા વિચારો જ વાસ્તવિકતાનું રૂપ ધારણ કરશે. જો ઈરાદા સારા હશે તો ભાગ્ય ક્યારેય ખરાબ નથી હોતું. બસ સમય બનાવનારને થોડો સમય આપો અને જુઓ, તે તમારો સમય બદલી નાખશે. શબ્દો અને વ્યક્તિત્વ છે એ જ અર્થ બદલાય છે. જેઓ આપણને પ્રેમ કરે છે તેમના માટે આપણે હંમેશા સાચા હોઈએ છીએ અને જેઓ ખોટા હોવાનો ઢોંગ કરે છે તેમના માટે જિંદગી મેળવવી એ ભાગ્યની વાત છે અને મૃત્યુ એ સમયની વાત છે. પણ પછી પણ લોકોના દિલમાં જીવતા રહેવું, મૃત્યુ તમારી બાબત છે. કાર્યો બીજાના પડછાયામાં ઊભા રહેવાથી તમે તમારો પડછાયો ગુમાવો છો. તમારો પોતાનો પડછાયો બનાવવા માટે તમારે જાતે જ સૂર્યપ્રકાશમાં ઊભા રહેવું પડશે. તમે બેચેન થઈ ગયા કારણ કે શું બિનજરૂરી હતું? ના, તમે ફક્ત તેમના પછી જ છો. જીવન એક વાંસળી જેવું છે જેમાં અવરોધોના રૂપમાં ગમે તેટલા છિદ્રો હોય, જે તેની સાથે કેવી રીતે રમવું તે જાણે છે. તે જીવન કેવી રીતે જીવવું તે જાણે છે. એકવાર ભરોસો તૂટે તો સંબંધોમાં બને છે, પણ એવું જૂઠ બોલીને સંબંધમાં નથી થતું. આમ તો અમે પણ નદી પાર કરી પણ તે અમને ડૂબી ગઈ. આપણને સાચું બોલવાની ટેવ નથી. જેમ આપણે આકાશમાં માટી ફેંકીએ છીએ ત્યારે તે આપણા ચહેરા પર પડે છે, તેવી જ રીતે જ્યારે મૂર્ખ લોકો સારા લોકોનું ખરાબ કરવાનો પ્રયાસ કરે છે, ત્યારે તે આપણું પોતાનું જ ખરાબ છે. કાચ જેવા સ્પષ્ટ હૃદય હંમેશા તૂટી જાય છે. લાગણીશીલ લોકો માટે એવું કહેવાય છે કે પ્રેમના સંબંધો એવા બંધાય છે કે જ્યાં વૃક્ષ અને પાણી એક સાથે હોય છે, હરિયાળી આપોઆપ આવે છે. આ જ જીવન છે અને દરેક પરિસ્થિતિમાં હું તમને કહીશ કે ગભરાશો નહીં, ગભરાશો નહીં, હું તમારી સાથે રહીશ. આ તમારો ભગવાન શ્રીકૃષ્ણ હંમેશા તમારી સાથે રહેશે. પ્રિય ભક્તો, હવે જે જેમણે આગળનો ફૂલ પસંદ કર્યું છે તેમને ભગવાન શું કહે છે તે સાંભળો. ભગવાન તેમનું ભલું કરે. શું તમે જાણો છો કે કૃષ્ણ શું કહે છે? ભગવાન કૃષ્ણ તમને શાંત રહેવાનું શીખવા માટે કહે છે. ક્યારેય વધારે ચિંતા ન કરો, એકાંતમાં જીવતા શીખો. જરા વિચારો કે જેણે આ દુનિયા બનાવી છે, સમસ્યા ગમે તેટલી મોટી હોય, જો તમારી સાથે આ કૃષ્ણ છે તો મારો વિશ્વાસ કરો, તમારા માટે બધું સારું થઈ જશે. તમે મારામાં જે વિશ્વાસ મૂક્યો છે અને તમે જે ધીરજ બતાવી છે તે તમને તે બધું આપી શકે છે જે તમારા માટે નિર્ધારિત છે. બસ શ્રદ્ધા રાખો અને આગળ વધવાની કોશિશ કરો. જ્યારે ખરાબ સમય આવે છે ત્યારે મારો વિશ્વાસ કરો. તમારી પણ કસોટી થઈ છે. વિચારો કે હું તમારી પરીક્ષા કરી રહ્યો છું અને મારે પણ જોવું છે કે મારો ભક્ત ક્યાં સુધી મારી સાથે રહેશે. પણ તમે વિશ્વાસ રાખશો અને મારી કસોટીમાં પાસ થનાર ભક્તનું જીવન હું પોતે જ ઇનામ આપું છું. જો કોઈ તમને જીવનમાં તકલીફ આપતું હોય તો જ્યાં સુધી તમે સફળતા પ્રાપ્ત ન કરો ત્યાં સુધી શાંતિથી અને ધીરજથી કામ કરતા શીખો. જ્યાં તમે ધીરજ રાખીને જવાબ ન આપો ત્યાં હું મારી જાતને જવાબ આપું છું અને જ્યારે હું જવાબ આપું છું ત્યારે તમને શ્રેષ્ઠમાંથી શ્રેષ્ઠ મળે છે. જો તમે કોઈનું ખરાબ ન કર્યું હોય તો હું તમને ક્યારેય ખરાબ થવા દઈશ નહીં. હું ક્યારે આ દુનિયા પાસેથી કોઈ અપેક્ષા રાખવા દઈશ નહીં. જીવનમાં તમે કોઈ માટે શું કર્યું તે યાદ રહે કે ન હોય, પણ તમારે હંમેશા યાદ રાખવું જોઈએ કે તમારી પડખે કોણ હતું. જો કોઈ તમને મદદ કરે છે તો આવા વ્યક્તિને ક્યારે ભૂલશો નહીં. આને કૃતજ્ઞતા કહેવાય છે અને જે હંમેશા કૃતજ્ઞતા વ્યક્ત કરે છે તેને હું ક્યારે એકલો નથી છોડતો. જો તમે ભક્ત પ્રહલાદની જેમ મારા પર વિશ્વાસ રાખશો તો તમને ભીમી, દ્રૌપદી જેવી મારી પાસેથી અપેક્ષાઓ હશે. જે રીતે તું મને બોલાવે છે જે રીતે તું મારી રાહ જુએ છે મીરા, મારે આવવું પડશે. આ કૃષ્ણે તારી મદદ કરવા આવવું પડશે, એટલે તારે મારા પર ભરોસો રાખવો જોઈએ અને મારી પૂજા કરવી જોઈએ. જો તું પાણીમાં ડૂબી જાય તો મૃત્યુ, જો તમે પાણીમાં ડૂબી જાઓ તો મૃત્યુ નિશ્ચિત છે, અને જો તમે ભક્તિમાં ડૂબશો તો મોક્ષ નિશ્ચિત છે. આ કળિયુગમાં કેટલાક લોકો શારીરિક રીતે દુઃખી છે અને કેટલાક માનસિક રીતે અસંતુષ્ટ છે, પરંતુ જે વ્યક્તિ મારી પૂજા કરે છે તે હંમેશા ખુશ રહે છે. જો તમે પણ ઈચ્છો તો થી ખુશ રહો તો મારી પૂજા કરો અને તમારું કામ પૂરા સમર્પણથી કરો, પછી જુઓ હું પણ તમારા માટે આવીશ અને હું તમને કહીશ કે ગભરાશો નહીં, ગભરાશો નહીં, આ સાંકળ તમારી સાથે રહેશે, આ સાંકળ તમારી સાથે રહેશે. મિત્રો, તમે ભગવાન કૃષ્ણનો આજનો સંદેશ સાંભળ્યો જ હશે. તેથી આજના સંદેશ દ્વારા આપણે માત્ર એક જ વાત શીખીએ છીએ, ભલે ગમે તેવા સંજોગોનો સામનો કરીએ, આપણે કૃષ્ણને અનુસરવું જોઈએ, પણ જે વિશ્વાસ મૂકવામાં આવ્યો છે તેને ક્યારે ઓછો થવા દેવો જોઈએ નહીં. કૃષ્ણ પર મૂકેલો વિશ્વાસ ક્યારે વ્યર્થ જતો નથી. સંજોગો ગમે તે હોય, પણ આપણે કૃષ્ણની પૂજા કરવી જોઈએ અને સમર્પણથી આપણું કામ કરવું જોઈએ. મારો વિશ્વાસ કરો, ભગવાન શ્રી કૃષ્ણ ક્યારે તમારો સાથ છો કે નહીં, હંમેશા હસતા રહેશો તો આ જીવન સમૃદ્ધ બની જશે. જો તમે આખો સમય તણાવમાં રહેશો તો તમને ખબર પણ નહીં પડે કે આ સુંદર જીવન ક્યારે સમાપ્ત થઈ જશે. પૃથ્વી પર એવી કોઈ વ્યક્તિ નથી કે જેને સમસ્યાઓ ન હોય, અને પૃથ્વી પર આવી કોઈ સમસ્યા નથી જેનો કોઈ ઉકેલ નથી. સમસ્યા વિશે વિચારવાથી આપણને બહાના મળે છે, ઉકેલ વિશે વિચારવાથી આપણને માર્ગ મળે છે. જીવન સરળ નથી, આપણે ફક્ત પોતાને મજબૂત બનાવવાની છે. સારો સમય ક્યારે આવતો નથી, આપણે સમયને સારો બનાવવાનો છે. કાન્હા કહે છે કે જો તમારે તમારું ભલું કરવું હોય તો તમારે તમામ માર્ગો અપનાવવા જોઈએ. અન્ય ધર્મોના તમામ ઉપદેશો અને ધર્મો છોડીને મારી પાસે આવો અને હું તમને મોક્ષ આપીશ. એ વાત સાચી છે કે માણસ ભૂલો કરીને કંઈક શીખે છે, પણ તેનો અર્થ આ નથી, એનો મતલબ એ નથી કે તેણે જીવનભર ભૂલો કરતા રહેવું જોઈએ. અને કહે છે કે આપણે શીખી રહ્યા છીએ કે પ્રેમ અને ભાગ્ય ક્યારેય સાથે નથી રહેતા, કારણ કે જે આપણા ભાગ્યમાં હોય છે તેની સાથે આપણે ક્યારેય પ્રેમ કરતા નથી અને જેની સાથે આપણે પ્રેમમાં પડીએ છીએ તે તસવીરમાં નથી. રાધાએ શ્રી કૃષ્ણને કહ્યું, પ્રેમનો સાચો અર્થ શું છે?
તે પૂછવા પર શ્રી કૃષ્ણ હસ્યા અને કહ્યું, રાધે, જ્યાં સ્વાર્થ છે ત્યાં પ્રેમ નથી. પ્રેમ એક એવો અનુભવ છે જે માણસને ક્યારેય હારવા દેતો નથી અને નફરત એવો અનુભવ છે જે માણસને ક્યારેય જીતવા દેતો નથી. એટલે જ દરેક વ્યક્તિ માટે હંમેશા પ્રેમ જાળવો, મન નમાવવું પણ બહુ જરૂરી છે. માત્ર માથું નમાવવાથી ભગવાન નથી મળતા. દ્રશ્ય ખરાબ હોઈ શકે છે, મંઝિલ સારી ન હોઈ શકે, દરવાજા ખરાબ હોઈ શકે છે, પરંતુ જિંદગીના જીતવાની મજા ત્યારે આવે છે જ્યારે દરેક વ્યક્તિ હાથમાં તમારી રાહ જોતો હોય. જો તમે તમારા નિયંત્રણમાં ન હોય તેવી વસ્તુઓ અને પરિસ્થિતિઓ વિશે ચિંતિત થાઓ છો તો પરિણામ સમયનો વ્યય અને ભવિષ્યમાં પસ્તાવો છો. જો તમે ઉદાસી પર ધ્યાન કેન્દ્રિત કરશો તો તમે હંમેશા ઉદાસ રહેશો. જો તમે સુખ પર ધ્યાન કેન્દ્રિત કરશો તો તમે હંમેશા ખુશ રહેશો. અમે રહીશું કારણ કે તમે જે પણ ધ્યાન કેન્દ્રિત કરો છો તે સક્રિય થઈ જાય છે. ખરાબ સમય પસાર થાય છે. તે ફક્ત ભગવાન છે જેણે આપણી ધીરજની કસોટી કરવી પડશે. તે હંમેશા આપણા ચહેરા પર રહે છે. સ્મિતનો અર્થ એ નથી કે જીવનમાં કોઈ સંઘર્ષ નથી, ફક્ત વધુ વિશ્વાસ છે ભગવાનમાં. જો તમારે જીવનમાં કંઈક મોટું કરવું હોય તો બે વાત હંમેશા યાદ રાખો: જે ગુમાવ્યું છે તેના પર દુઃખી ન થાઓ અને જે મળ્યું છે તે પણ બીજાથી ઓછું નથી, તેનાથી ખરાબ છે કે વ્યક્તિ એટલો કમજોર નથી જેમ કે તે છે, પરંતુ તે નકારાત્મક વિચારોથી કંટાળી જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આપણે કોઈને આંધળો પ્રેમ ન કરવો જોઈએ. કોઈ માટેનો આપણો આંધળો પ્રેમ આપણને ક્યારે આગળ વધવા દેતો નથી. તે માનવ મનની કલ્પના અને જીવનનો અનુભવ છે. પાઠ એ છે કે સાચું સુખ ત્યારે જ શક્ય છે જ્યારે તમારા વિચારો અને કાર્યો સુસંગત હોય. તમારે જીવનમાં ક્યારેય નિરાશ ન થવું જોઈએ કારણ કે તે તમારો સમય નબળો છે, તમે નહીં. જે લોકો તમને ખરાબ સમયમાં છોડી દે છે તેમની સાથે ક્યારેય સંબંધ ન રાખો. મૌન શ્રેષ્ઠ જવાબ છે. આ તે વ્યક્તિ માટે છે જે તમારી વાતને મહત્વ નથી આપતા. મનુષ્ય જ્યારે જન્મે છે ત્યારે તેના શ્વાસ હોય છે પણ નામ નથી. જ્યારે તે મૃત્યુ પામે છે ત્યારે તેનું નામ હોય છે પરંતુ શ્વાસ નથી. આ શ્વાસ અને નામની વચ્ચે કંઈક ખાસ છે. આની યાત્રાને જીવન કહેવાય છે. કોઈની ગેરહાજરીમાં કે કોઈના પ્રભાવમાં ન જીવો એમ આ જીવન છે. ગુસ્સો કોઈના માટે મનમાં રાખવાને બદલે તરત જ વ્યક્ત કરવો એ તમારા સ્વભાવમાં છે. લાંબો સમય ધુમાડો કરવા કરતા એક ક્ષણમાં બળી જવું વધુ સારું છે.
વ્યક્તિ પોતાની જાતને ગમે તેટલી વ્યસ્ત રાખે, તે જેને પ્રેમ કરે છે તેની યાદોથી તે છટકી શકતો નથી. જો કોઈ વ્યક્તિ સંસ્કૃતિને શિક્ષણ પહેલા, વર્તનને વ્યવસાય પહેલા અને માતાને ભગવાન સમક્ષ મૂકે તો જો તમે તમારા પિતાને ઓળખશો તો તમને જીવનમાં ક્યારેય કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડશે નહીં. તમે સ્વાર્થથી સંબંધો બનાવવાનો ગમે તેટલો પ્રયાસ કરો, તે ક્યારેય બનતા નથી અને પ્રેમથી બનેલા સંબંધોને તમે ગમે તેટલા તોડવાની કોશિશ કરો, તે ક્યારેય તૂટતા નથી. તમારા વિચારોને કાબૂમાં રાખો, કારણ કે તમારા વિચારો વાસ્તવિકતાનું રૂપ ધારણ કરશે. જો ઈરાદા સારા હશે તો ભાગ્ય ક્યારેય ખરાબ નથી હોતું. બસ સમયના નિર્માતાને થોડો સમય આપો અને જુઓ કે રાજાને પુત્રનો જન્મ થશે ત્યારે તે તમારો સમય બદલી નાખશે. આનંદમાં એક શહેર. રાજાએ આખા શહેરમાં જાહેરાત કરી. તેણે જાહેરાત કરી કે શાહી દરબાર આવતીકાલે સમગ્ર જનતા માટે ખોલવામાં આવશે. સવારે જે પણ વ્યક્તિ પ્રથમ સ્પર્શ કરશે તે તેની બની જશે. આખા રાજ્યમાં ખુશીનો માહોલ છવાઈ ગયો. બધા લોકો ખૂબ જ ખુશ હતા. કોઈ કહેતું હતું કે હું સોનાના ઘડાને સ્પર્શ કરીશ. કોઈને ઘોડાઓનો શોખ હતો તો તે કહેતો હતો કે તે ઘોડાને સ્પર્શ કરશે. આ રીતે બધા લોકો આખી રાત આ વિશે વિચારતો રહ્યો કે તે સવારે કઈ વસ્તુઓને સૌથી પહેલા સ્પર્શ કરશે. સવારે દરબાર ખુલતાની સાથે જ રાજાએ શાહી દરબારમાં તમામ લોકોનું સ્વાગત કર્યું અને બધાને અંદર આવવાનું આમંત્રણ આપતા જ બધાએ રાજમહેલમાં રાખેલી કિંમતી વસ્તુઓ પર તમાચો માર્યો. બધાના મનમાં ડર હતો. તેને ચિંતા હતી કે તેની મનપસંદ વસ્તુઓને બીજું કોઈ સ્પર્શ ન કરે. થોડી જ વારમાં સભાનું વાતાવરણ વિચિત્ર બની ગયું. બધા લોકો અહીંથી દોડીને નાચતા હતા. રાજા પોતાના સિંહાસન પર બેસીને આ બધું જોઈ રહ્યો હતો અને ખૂબ આનંદ કરી રહ્યો હતો. અચાનક એક નાનું બાળક બોક્સમાંથી બહાર આવ્યું અને રાજા તરફ આવવા લાગ્યું. તેને જોઈને રાજા કંઈ સમજી શક્યો નહીં અને આ દરમિયાન બાળક રાજાની નજીક આવ્યો અને તેને સ્પર્શ કર્યો. હવે રાજા તેનો હતો અને આ રીતે રાજા કે બધું તેનું થઈ ગયું. તેવી જ રીતે જેમ રાજાએ પ્રજાને તક આપી, તેમ આપણા ભગવાન આપણને દરરોજ કંઈક મેળવવાનો મોકો આપે છે, પરંતુ આપણે ભોળા છીએ અને ભગવાન દ્વારા બનાવેલી વસ્તુઓ મેળવવા માટે આપણી બધી શક્તિનો ઉપયોગ કરીએ છીએ. કોઈને કાર જોઈએ છે, કોઈને બંગલો જોઈએ છે, કોઈને પૈસા જોઈએ છે.
કોઈને લક્ઝરી જોઈએ છે અને તેમની રોજની પ્રાર્થનામાં પણ તેઓ ભગવાનની વસ્તુઓ જ માંગે છે. જેઓ સત્ય જાણતા હોય છે તેઓને ભગવાનની વસ્તુઓ નથી પણ ભગવાનની જ જોઈએ છે. જો તમે ભગવાનને શોધી કાઢો છો તો તે માસ્ટરનું બધું જ તમારું થઈ જશે. તો પછી તમે તેમની બનાવેલી વસ્તુઓ મેળવવામાં મૂર્ખની જેમ તમારો કિંમતી સમય કેમ બગાડો છો? મિત્રો, તે ભગવાનને પામવા માટે તેની સ્તુતિ કરો, કોશિશ કરો અને પછી તેની ઈચ્છાનું બધું જ તમારું બની જશે. જિંદગી મેળવવી એ નસીબની વાત છે અને મૃત્યુ એ સમયની વાત છે. પણ મૃત્યુ પછી પણ લોકોના દિલમાં જીવવું એ કર્મોની વાત છે. પ્રિય ભક્તો, જો તમને ભગવાન શ્રીકૃષ્ણનો આજનો સંદેશ સાંભળવો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખો. સાથે જ અવાજ વધુ સંદેશ સાંભળવા માટે વિડીયોને લાઇક કરીને Om Voice Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. ફરી મળીશું એક નવી માહિતી સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.